શહેરમાં પાણીની મેન લાઈન તૂટતા વિસ્તારોમાં પાણી ભરાયા. વિસનગરમાં પાણીની મુખ્ય લાઈન બીજા દિવસે ફરીવાર તૂટી. 305 સંપથી શહેરમાં જતી લાઈન તૂટતા રસ્તા પર પાણીનો પ્રવાહ વહ્યો. વિસનગર શહેરના પટણી દરવાજા વિસ્તારમાં પાણીની મુખ્ય લાઇનમાં બે વાર ભંગાણ સર્જાયું છે. 305 સંપથી શહેરને પાણી પહોંચાડતી લાઇન રવિવારે પ્રથમવાર તૂટી હતી. પાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. સોમવારે વહેલી સવારે આ જ લાઇન ફરી તૂટી જતા હજારો લીટર પાણી રસ્તા પર વહી ગયું હતું. સમારકામ માટે ખોદવામાં આવેલો ખાડો પણ પાણીથી ભરાઈ ગયો હતો. આ પાણીની લાઇન નર્મદા અને ધરોઈમાંથી આવતા પાણીને એકત્રિત કરે છે. આ સંપમાંથી લાલ દરવાજા, વોટર વર્ક્સ, ડોસાભાઈ બાગ સહિત 8 ઝોન વિસ્તારમાં પાણી વિતરણ કરવામાં આવે છે. ઉનાળાની સિઝનમાં જ્યારે કેટલાક વિસ્તારોમાં પાણીની અછત છે, ત્યારે આ રીતે પાણીનો વ્યય થતાં લોકોમાં રોષ ફેલાયો છે. સ્થાનિક રહીશોએ પાલિકા તંત્ર પાસે લાઇનનું કાયમી સમારકામ કરવાની માંગ કરી છે. પાણીના વ્યય અને વિતરણમાં થતી ખામીઓને કારણે શહેરમાં પાણી વ્યવસ્થાપન અંગે પ્રશ્નો ઊભા થયા છે. રિપોર્ટર જાવેદી મંસૂરી, વિસનગર.